કોઈ પણ પ્રકારના કરવેરા વધાર્યા સિવાય અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરાયું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ અંદાજપત્ર રજૂ કર્યું. સતત ત્રીજી વખત તેમણે બજેટ રજૂ કર્યું. શિક્ષણ વિભાગ માટે પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરાઈ છે. શિક્ષણ માટે નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરાઈ. ધોરણ નવ દસની વિદ્યાર્થીનીઓને દસ હજારની વાર્ષિક જોગવાઈ કરાઈ છે. ધોરણ અગિયાર બારની વિદ્યાર્થીનીઓ માટે પંદર હજારની વાર્ષિક જોગવાઈ રહેશે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય માટે એકસો વીસ કરોડની જોગવાઈ રહેશે. તો અદ્યતન સુવિધાવાળા સમરસ છાત્રાલયોની યોજના માટે ત્રેવીસ કરોડની જોગવાઈની જાહેરાત કરાઈ છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જેમણે સતત ત્રીજી વખત બજેટ રજૂ કર્યું.
આપણું ગુજરાત ફાઇવ જી ગુજરાત બને તેઓની ફાઇવ જી ગુજરાતની કલ્પના છે. ગરવી ગુજરાત, ગુણવંતુ ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાત. માનનીય વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતની સંકલ્પનામાં ગુજરાત નવીન સિદ્ધિઓ હાંસલ કરી રહ્યું છે. આ વિકાસ યાત્રા સતત આગળ ધપતી રહે તે માટે આ અંદાજપત્રમાં વિદ્યમાન કેરાના વેરાના દરમાં કોઈપણ ફેરફાર નહીં કરવાની અને નવા અને નવા કોઈ વેરા ફેરફાર નહીં કરવાની અને નવા કોઈ પણ વેરા નહીં નાખવાની હું જાહેરાત કરું છું.